માર્ગદર્શન પુરવાડ્યું હતું સુરત દર્શક તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે સમાચાર ડોટ લાઈવ ને શેર સબસ્ક્રાઈબ કરો બે લાયક પ્રેસ કરો જેથી નોટિફિકેશન મળતી રહે Marmanta, Mahanubawa, Apribeta, Uposita, Tiare, Nenopan, Apresakti, Sarkat, Kali, Nenopan, Apribeta, Uposita, Tiare, Nenopan, Apribeta, Uposita, Tiare, Nenopan, Apribeta, Uposita, નમસ્કાર મિત્રો સુરત એકેડેમિક દ્વારા આયોજિત વિદ્યાર્થી સન્માન સમારોહના સમગ્ર સુરત શહેરની અંદર જેઓ શિક્ષણ કાર્ય કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ રિઝલ્ટ માટે સતત પ્રયત્નશીલ છે એવા સંચાલક મિત્રોના બાળકોને માટેનો ઇનામ વિતરણનો કાર્યક્રમ હતો બસો થી પણ વધારે વિદ્યાર્થીઓને આજે ઇનામ અપાઈ રહ્યા છે અને મહેમાનો હાથે જ્યારે ઇનામ અપાઈ રહ્યા છે ત્યારે આ વિદ્યાર્થીઓને જે ઇનામોની અંદર જે વસ્તુ આપવામાં આવી છે વિદ્યાર્થીઓને પોતાના શિક્ષણ કાર્યની અંદર ઉપયોગમાં આવી શકે એવા પ્રકારની વસ્તુઓ આપવામાં આવી છે વિશેષમાં કહીએ તો દરેક વિદ્યાર્થીને પેન્સિલ અથવા પેન આપવામાં આવી છે અને વિદ્યાર્થી જીવનની અંદર અને આગળના જીવનકાળની અંદર આ બોલપેન અને પેન એક પ્રતીક રૂપે આપવામાં આવી છે જેનાથી સારામાં સારું એનું ભવિષ્ય લખી શકે અને સાથે સાથે દરેક વિદ્યાર્થીને એક રબર પણ આજે ઈનામ તરીકે સાથે ખૂબ બધી વસ્તુઓની સાથે ઇનામ તરીકે રબર પણ આપવામાં આવ્યું છે જીવનમાં થયેલી ભૂલોને ભૂસીને બોલપેન અથવા પેન વડે સારામાં સારી રીતે લખીને વિદ્યાર્થી જીવનમાં આગળ વધી શકે છે ખૂબ બધા સારા ઇનામોની સાથે આ પેન પેન્સિલ અને રબર નો એક નવો કોન્સેપ્ટ આજે સુરત એકેડેમિક એસોસિયેશન ના જેટલા પણ સંચાલક મિત્રો છે તેમના બાળકો ની સિદ્ધિને બિરદાવવા માટે વિદ્યાર્થી સન્માન સમારોહ નું આયોજન કરવામાં આવ્યું હતું આજના ઇનામ વિદ્યાર્થી સન્માન સમારંભમાં બસો સાહીઠ થી પણ વધારે વિદ્યાર્થીઓને સ્ટેજ પરથી મહેમાનોના હાથે ઇનામો વિતરિત કરાયા અને તેમને તેમની શૈક્ષણિક સિદ્ધિને બિરદાવવામાં આવી આ કાર્યક્રમ યોજવા પાછળનો પાછળનો હેતુ એ જ હોય કે જે પણ વિદ્યાર્થીઓ છે શાળા ટ્યુશન ક્લાસીસ સંચાલક મિત્રો છે તે આખા શહેરભરના બાળકોને ભણાવે છે પણ તેમના બાળકોએ જે શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરી છે તેમને એસોસિએશન અહીંયાથી થી બિરદાવી રહી છે વિદ્યાર્થીઓના ઉત્સાહને વધારવા માટે જ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે આજના કાર્યક્રમમાં આપણા મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ દક્ષેશભાઈ ઠાકર સાથે જ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન રાજનભાઈ પટેલ અને વી ન્યૂઝના વિનુભાઈ માંગુકિયા આપણી અમારી વચ્ચે મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા